મારે સાયબર જાગૃતિ બાબતે તો મારા બે કોન્સ્ટેબલ કહેશે, મારે ખાલી થોડું એટલું જ મારી બધી જે બહેનો, મારા વડીલો અને મારી જે દીકરીઓ બેઠી છે એને કહેવાનું છે કે એકવીસમી સદીનું આ શસ્ત્ર, આપણે આને શસ્ત્ર કહેશું, બરાબર? આ એકવીસમી સદીનું શસ્ત્ર છે. હવે શસ્ત્રના બે ઉપયોગ હોય છે, એક તો સામેવાળાને મારવા માટે અને એક તો પોતાનું રક્ષણ કરવા માટે. અહીંયા જેટલા પણ હાજર છે એઓને હું એટલી જ વિનંતી કરીશ કે આ શસ્ત્રનો ઉપયોગ તમે તમારા બચાવ માટે કરજો, કોઈને મારવા માટે નહીં. કઈ રીતે? ફક્ત બેથી ચાર ઉદાહરણ આપીશ. WhatsApp, Facebook, Instagram, Snapchat. સ્નેપચેટમાં કેટલી દીકરીઓ મૂકે છે ફોટા અને બહેનો બધે મૂકે છે. મને હજી નથી આવડતું, મેં હજી ઇન્સ્ટોલે નથી કર્યું. હવે આ જે ફેસબુક છે, વોટ્સઅપ છે, ઇન્સ્ટા છે, એનો તમે તમારા બચાવ માટે ઉપયોગ કરજો. કઈ રીતે? એક જ ઉદાહરણ આપીશ કે પાંચથી દસ દીકરીઓ છે કે જેને સ્ટડી કરવામાં, ભણવામાં ઇન્ટરેસ્ટ છે. એક દીકરી એવી છે કે વિજ્ઞાનમાં હોશિયાર છે, બીજી ગણિતમાં હોશિયાર છે, ત્રીજી ગુજરાતીમાં હોશિયાર છે. તો તમે એક વોટ્સઅપનું ગ્રુપ બનાવો. એ ગ્રુપમાં તમે જેનામાં પારંગતતા મેળવી છે એ બાબતે તમે તમારા મેસેજથી, પીડીએફ ફાઇલથી કે ઇમેજથી તમે તમારું નોલેજ એકબીજા સાથે શેર કરો તો એ તમને ઉપયોગી થશે. પણ એક કોમેડી ગ્રુપ, એવું એક ગ્રુપ બનાવ્યું હોય ને એમાં આપણે કોમેડીને લગતા મેસેજ ને વિડીયોને એ મૂકીને જોઈએ તો એ આપણો આપણા માટે સારું નથી. બહેનો પણ છે કે બહેનો એક વોટ્સઅપનો ગ્રુપ બનાવે કે જેનામાં પોતાનું કોઈ પણ એક કન્સેપ્ટ નક્કી કરી લે કે ભાઈ વાનગીને લગતું છે અથવા તો આપણે આપણું સેલ્ફ ડેવલપિંગ કરવું છે તો એના લગતું છે, તો એનામાં પણ ગ્રુપ બનાવે અને એ ગ્રુપમાં એ જ વસ્તુને પોતાના નોલેજ સાથે એકબીજા સાથે શેર કરે તો આ શસ્ત્ર આપણા માટે આપણો બચાવ છે. બાકી આજની તારીખમાં ઘણા બધા, કારણ કે પોલીસ પછી શીખે છે, એના પહેલાં તો ગુનેગારો શીખી જાય છે.
નિત નવા રોજે રોજ નવા નવા સાયબર ફ્રોડ આવતા હોય છે. અમને પણ ખબર નથી હોતી કે આવા ફ્રોડ આ લોકો કરી શકે, તેમ છતાં પણ એ કરતા હોય છે. એના માટે એક જ વસ્તુ છે કે તમારે તમારા મોબાઈલમાં જો કાંઈ ખબર ના પડે અથવા કાંઈ નવું આવ્યું હોય તો એને ઓપન કરવું નહીં. પછી કોઈ પણ લિંક હોય, કોઈ બેંકમાંથી ફોન આવે અને તમારો ઓટીપી માંગે, પાસવર્ડ માંગે, આવું ઘણું બધું છે. પણ એક જ વસ્તુ કે તમારે કોઈ પણ લિંક ઓપન નથી કરવાની અથવા તો કોઈ પણ file, P D F file, image file open નથી કરવાની. તમને જરા પણ એવું લાગે કે મારી સાથે અજુગતું થયું છે, આપણે કહીએ ને શરીરમાં ક્યાંક દુખાવો થાય કે છાતીમાં ગભરામણ થાય તો આપણે ડૉક્ટર કને ભાગીએ કે સાહેબ મને કાંઈક એવું થાય છે, તમે ચેક કરી દો. તો તમારા મોબાઈલમાં જો એવું કાંઈ પણ અજુગતું આવતું હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં મોબાઈલ લઈને જતું રહેવું કે ભાઈ આનામાં કાંઈક આવું થયું છે, તમે અમને મદદરૂપ થાઓ. પણ જો કોઈ પણ ઇન્વેસ્ટિગેશનની લિંક આવી અને ઓપન કરી તો એ પાસવર્ડ પણ નહીં માંગે, યુઝર નેમ પણ નહીં માંગે અને તમારા બેંકમાંથી રૂપિયા ઓટોમેટિક ઉપડી જશે. એ લોકો પાસે એવી કળા છે, કારણ કે એ લિંકથી બેંકવાળા પાસે તમારા યુઝર નેમ ને પાસવર્ડ એ લોકો મેળવી લે છે. ઈ ચલણની લિંક આવે, તમને એમ થાય કે ભાઈ મને ક્યાંક નીકળ્યો હોય, સીટ બેલ્ટ નહીં બાંધ્યું હોય, મોબાઈલ ઉપર વાત કરતો હોઈશ તો કદાચ આરટીઓએ મને ઈ ચલણ મૂક્યું હશે, પણ એ ફ્રોડ છે. ઈ ચલણ હંમેશા તમારા ઘરે રજિસ્ટર એડીથી ટપાલ મારફતે જ આવે છે. ડિજિટલમાં કોઈ દિવસ ઈ ચલણ આવતું નથી.